મિત્રો, આજનો વિડીયો બહુ સરસ લઈને આવ્યો છું. તમારો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બની ગયા છે અને પણ તોય પણ તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું, તો કેમ નથી મળતું અને તમારી ચેનલની અંદર સ્ટ્રાઇકો આવેલી છે તો આપણને કઈ રીતે ખબર પડે છે? કમ્યુનિટી સ્ટ્રાઇક છે, કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક છે કે વિડીયો ઉપર સ્ટ્રાઇક આવેલી છે, એને આપણે રિમૂવ કરી શકીએ કે નથી કરી શકતા? અને ત્રણ સ્ટ્રાઇક આવે તો આપણી ચેનલ પણ મિત્રો ડિલીટ થઈ જાય છે. તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણી ચેનલની અંદર કેટલી સ્ટ્રાઇકો આવેલી છે, કેટલી કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇકો આવેલી છે? તો આ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, બધી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આખી લાઈવ પ્રૂફ સાથે માહિતી આપવાનું છું, વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો મિત્રો. જો તમે વિડીયો જુઓ છો અને મોનોટાઇઝન અપ્લાય કરો છો અને તમારી ચેનલ મોનોટાઇઝન અપ્લાય નથી થતી તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. મિત્રો, તમારી યુટ્યુબ ચેનલની અંદર ત્રણ સ્ટ્રાઇક આવે છે તો તમારી ચેનલ ડિલીટ થઈ જશે. યુટ્યુબ કોપીરાઇટ ગાઈડલાઇન સ્ટ્રાઇક આવે છે, કમ્યુનિટી ગાઈડલાઇન, તો પણ મિત્રો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. હવે તમારી ચેનલની અંદર આવનારા સમયની અંદર આ પ્રોબ્લેમ ના બને એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે આપણી ચેનલની અંદર કે આપણી ચેનલમાં કેટલી કોપીરાઇટ સ્ટ્રાઇક આવેલી છે અથવા કેટલી કમ્યુનિટી સ્ટ્રાઇક આવેલી છે, કમ્યુનિટી ગાઈડલાઇન, એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે અને આ કઈ રીતે અને ક્યારે આવે છે, એ રિમૂવ આપણે કઈ રીતે કરી શકીએ, આપણે કરી શકીએ છીએ કે નથી કરી શકતા, એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. અને ચેનલની અંદર જે પણ લોકો નવા છે એમને મિત્રો ખાસ વિનંતી કરું છું કે યુટ્યુબમાં આગળ વધવા માટે અત્યારે મિત્રો યુટ્યુબની કડક અપડેટો આવી ગઈ છે કે જેની અંદર કોઈનું તમે કોપીરાઇટ મતલબ હવે યુટ્યુબ નથી ચલાવતી. તમારા પોતાના વિડીયો હોય ને તમે બીજી વખત અપલોડ કરો ને તો પણ યુટ્યુબ નથી ચલાવતું. હવે ઓરિજિનલ કન્ટેન્ટ માગે છે મિત્રો. તો હવે નવી નવી અપડેટ આવે છે એટલે તમારે પણ મિત્રો ધ્યાન રાખવાની છે કે તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ ના આવે, આવનારા સમયની અંદર તમારી ચેનલ ડિલીટ ના થાય, કારણ કે ડિલીટ થાય એટલે આપણે ખૂબ જ મિત્રો અફસોસ થાય છે, એમ કે કારણ કે એની અંદર આપણે ઘણી બધી મહેનત કરી હોય છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી દેજો. સૌથી પહેલાં તો મિત્રો યુટ્યુબની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક તમને ક્યારે મળે છે? તમે જ્યારે કોઈ બીજા વ્યક્તિની વિડીયો લઈને તમારા વિડીયોની અંદર મિક્સ કરી હોય, એડિટ કરી હોય અથવા આખી વિડીયો તમે તમારી ચેનલની અંદર ચડાવેલી છે જે યુટ્યુબની અંદર અપલોડ છે અથવા ઇન્સ્ટાગ્રામ કોઈ કોઈ પણ પ્લેટફોર્મની અંદર અપલોડ છે, તો એ તમને મિત્રો યુટ્યુબ સ્ટ્રાઇક આપી શકે છે. બીજા નંબરમાં છે યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક. તમે જેની અંદર પરમિશન કોઈ દેખાડી રહ્યા છો, કોઈ પર્સનલ ચેટિંગ કરેલું છે, કોઈ પર્સનલ ડોક્યુમેન્ટ છે, કોઈ સ્ક્રીન લોક છે, કોઈ ડોક્યુમેન્ટના વિડીયો બનાવ્યા છે જેમની તમને પરમિશન નથી, યુટ્યુબ વિરોધ વિડીયો હોય છે, એ વિડીયોની સ્ક્રીન તમે નથી દેખાડી શકતા. એટલા માટે ખાસ કોઈ અહિંસાના વિડીયો હોય તો પણ મિત્રો નથી બનાવી શકતા, એમાંથી તમારી યુટ્યુબ ગાઈડલાઇન સ્ટ્રાઇક આવે છે અને યુટ્યુબ ખુદ એ વિડીયોને ડિલીટ કરી દેશે. હવે આપણે કઈ રીતે ચેક કરવાનું છે તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝરમાં જતા રહીએ. હવે ક્રોમ બ્રાઉઝરમાં જઈએ એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળે. એટલે પહેલા નંબરમાં આપણે સર્ચ કરવાનું છે W W dot YouTube dot com account તમારે સર્ચ કરવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે યુટ્યુબ અકાઉન્ટ છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો યુટ્યુબ સ્ટુડિયોની અંદર ઓપન થઈ જશે. તો અહીંયા ખૂણામાં તમારો પ્રોફાઇલ ફોટો છે, એની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ગુજરાતીમાં લખેલું છે તમારી ચેનલ વાદળી કલરમાં, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા ઓપ્શન મળશે, આની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે કસ્ટમાઇઝ ચેનલ ઉપર. કસ્ટમાઇઝ ચેનલ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી ચેનલ હોમ પેજ એટલે સ્ટુડિયોની અંદર મિત્રો ઓપન થઈ જશે. હવે મેઇન પોઈન્ટ અહીંયા છે, તમારી ચેનલ વિશેનું તમને આ ટાઈપનું કોઈ ફીચર મળે છે, કારણ કે તમે ઘણા સમયથી તમારું અકાઉન્ટ નથી ખોલ્યું હતું અથવા બે ફોનની અંદર કે ત્રણ ફોનની અંદર ચાલુ હોય છે તો આ પ્રોબ્લેમ તમને જોવા મળે છે. પણ ટેન્શન લેવાની જરૂર નથી, તમે એને રિફર્સ કરશો ને એટલે ઓટોમેટિક અકાઉન્ટ ખુલી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો અહીંયા મેં રિફર્સ કર્યું છે, તો આપ જોઈ શકો છો આગળ શું ઓપ્શન આવે છે. તો આપણી ચેનલ અહીંયા ઓપન થઈ ગઈ છે. ઘણા લોકો અહીંયા કન્ફ્યુઝ થઈ જશે કે અમારી ચેનલ અહીંયા ઓપન નથી થતી, પણ મિત્રો તમે રિફર્સ કરો તો અહીંયા તમને બધું ઓપ્શન મળી રહેશે. અહીંયા મારી ચેનલ વિશેની મેં બધી માહિતી લખેલી છે. અહીંયા ઘણા બધા ઓપ્શનો ખૂણામાં તમને મિત્રો મળી જશે. જો બધા ઓપ્શનો તમને અહીંયા તમારી ચેનલ વિશેના મળી જશે. હવે તમારી ચેનલની અંદર copyright strike, YouTube community guideline strike આવેલી છે, તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે, એની તારીખ કઈ છે, ક્યારે પૂરી થાય છે, એને આપણે કઈ રીતે રિમૂવ કરી શકીએ છીએ, એની સંપૂર્ણ માહિતી હું તમને અહીંયા આપવાનું છું. બસ વિડીયોમાં મિત્રો ખાસ અહીંયા તમારે ધ્યાન આપવાનું રહેશે, કારણ કે મિત્રો અહીંયા તમે ધ્યાન નહીં આપો તો તમને ખબર જ નહીં હોય અને તમારી યુટ્યુબ ચેનલ ડિલીટ થઈ જશે. કારણ કે આટલા સુધી તમે આવતા તો હશો, આ બધા ફીચર તમે ચેક પણ કરતા હશો, પણ તમને એ ખબર છે કે તમારી ચેનલની અંદર કેટલી કમ્યુનિટી સ્ટ્રાઇક લાગેલી છે, કઈ જગ્યાએ જોવા મળે છે? કારણ કે તમને મેલ આવ્યો એટલે તમને ખબર છે, પણ એની એક્સપાયર્ડ તારીખ કઈ છે, તમે કઈ રીતે ચેક કરી શકવાનું છે, એ બધું મિત્રો અહીંયા તમને જોવા મળવાનું છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને જે મારા ગુજરાતી લોકો છે એમને મિત્રો ખાસ વિનંતી કરું છું કે હું તમારા માટે હેલ્પફુલ વિડીયો બનાવું છું. બસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મારી પાસે જેટલી પણ નોલેજ છે ને એટલે હું તમને આપવાની પૂરી કોશિશ કરીશ. અને ઘણા લોકોની કોમેન્ટ હોય છે એવી, પણ જે નોલેજ મને જ નથી તો હું એની પણ વિડીયો બનાવી શકતો નથી, કારણ કે આપણને નોલેજ છે જ નહીં તો એનો વિડીયો બનાવવાથી કોઈ મતલબ છે જ નહીં. તમે કાલે મને પ્રશ્ન કરો કે મેં કોઈ બીજાની વિડીયોની કોપી કરી છે દાખલા તરીકે, કે ચલો આનો મતલબ આમ થાય છે, બીજાની વિડીયો જોઈને સેમ ટુ સેમ હું બોલ્યો છું. હવે બીજા દિવસે તમે મને કોલ કરો કે રમેશભાઈ આનો મતલબ શું થાય, કારણ કે મેં તો બીજાની વિડીયો જોઈને બનાવી હતી, હવે મને એને નોલેજ જ ના હોય તો હું કઈ રીતે વિડીયો બનાવું એમ. એટલે જે નોલેજ મારી પાસે હોય છે ને એ જ વિડીયો બનાવું છું, બાકી મારી પાસે જે નોલેજ નથી હોતી ને એ ક્યારે પણ હું વિડીયો નથી બનાવું, જેથી તમે મને પ્રશ્ન કરો તો એનો જવાબ હું તમને આપી શકું એમ. તો અહીંયા તમને ઓપ્શન ઘણા બધા મળે છે, એમાંથી તમારે એક અહીંયા આ ઓપ્શન છે ને બીજા નંબરનું આપણા પ્રોફાઇલ ફોટાના નીચે આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને મિત્રો અહીંયા ફટ કરતું જોવા મળી રહેશે. જોઈ શકો છો ચેનલનું ઉલ્લંઘન સમુદાય અને દેશ. હવે આપણે અહીંયા યુટ્યુબ તરફથી અમને સ્ટ્રાઇક અહીંયા મળેલી છે, જોઈ શકો છો. તમને ખ્યાલ છે ને, આપણે એક ચેનલની અંદર એક વિડીયો બનાવ્યો હતો કે જેની અંદર આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળ્યું છે. એક ઓગસ્ટે મને સ્ટ્રાઇક મળી હતી અને એની તારીખ મિત્રો ક્યારે પૂરી થાય છે જુઓ, અહીંયા ત્રીસ સપ્ટેમ્બરના રોજ સમયરેખા પૂરી થાય છે.
તો આવી રીતે તમારે અહીંયા ચેક કરવાનું છે. હવે અહીંયા નેવું દિવસની અંદર ત્રણ મળે છે તો આપણા ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે. તો મિત્રો ખાસ ધ્યાન આપજો મિત્રો, કન્ટેન્ટ વિડીયો તમને જોવા મળી રહેશે અહીંયા આ ટાઈપનું ઓપ્શન. જો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે તો પણ તમને આ ટાઈપનું જોવા મળી રહેશે. અને અહીંયાથી તમે જો તમને કોઈ વિડીયોમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે તો પણ તમને અહીંયા જ જોવા મળશે. પણ કોપીરાઇટ સ્ટ્રાઇક હોય કે આ કમ્યુનિટી સ્ટ્રાઇક હોય, જો તમારા સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ પણ બની ગયો હોય છે અને તમારા નેવું દિવસમાં પૂરી નથી થઈ હોતી તો પણ તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય પણ કરી શકતા નથી. એટલે મિત્રો ધ્યાન આપજો કે આ પહેલાં ચેક કરો કે તમારી યુટ્યુબ ચેનલની અંદર આ પ્રોબ્લેમ છે કે નહીં. ચેક કર્યા પછી મોનોટાઇઝન અપ્લાય કરજો અથવા બીજી વખત તમે આવી ભૂલ ના કરો. એટલા માટે આ તમને તારીખ પણ અહીંયા જોવા મળશે કે ચલો આપણે નેવું દિવસની અંદર આપણી ચેનલની અંદર બીજી વખત ભૂલ ના થાય, એટલે તમને અહીંયાથી પણ માહિતી મળી રહેશે. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.